નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ સાત, વિષય ગણિત, એકમ એક, પૂર્ણાંક સંખ્યાઓ. મિત્રો, સ્વ અધ્યયન પોથીમાં આપેલ ભાગ એકમાં એકમ એક પૂર્ણાંક સંખ્યાઓ વિશે આપણે આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. શરૂ કરીએ આપણે આજનો આ વિડીયો, પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં લગભગ દસેક વિકલ્પો આપ્યા છે. વારાફરતી એક એક વિકલ્પો જોતા જઈએ. પહેલો વિકલ્પ છે ઓછા અગિયાર ગુણ્યા સાત એ કોના બરાબર નથી? તો અહીંયા જવાબ છે સી, ઓછા અગિયાર ગુણ્યા ઓછા સાત. બીજો વિકલ્પ છે નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો અહીંયા જવાબ છે એ ઓછા કૌંસમાં ઓછા એ. ત્રીજો વિકલ્પ છે પૂર્ણાંક સંખ્યાઓ એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? તો એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા, તો જવાબ મળશે આપણને બી, એક. ચોથો વિકલ્પ છે ઓછા પચીસ ગુણ્યા છ વત્તા ચાર એ કોના બરાબર નથી? તો સાચો જવાબ છે, સાચો વિકલ્પ છે સી, ઓછા પચીસ ગુણ્યા છ ગુણ્યા ચાર. પાંચમો વિકલ્પ ઓછા સોળ ભાગ્યા ચાર એ કોના બરાબર નથી? તો સાચો જવાબ છે એ, ઓછા ચાર ભાગ્યા સોળ. છઠ્ઠો વિકલ્પ, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તેનો સાચો વિકલ્પ છે ડી, ઓછા બાર ભાગ્યા પાંચ. સાતમો વિકલ્પ, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો અહીંયા સાચો વિકલ્પ છે બી, ઓછા દસ ડિગ્રીથી, સોરી, અંશ સેલ્સિયસથી પ્લસ વન સેલ્સિયસ. આઠમો વિકલ્પ છે શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? તો સાચો વિકલ્પ છે એ, એ ભાગ્યા શૂન્ય અથવા એ ભાગ્યા જીરો.
નવમો વિકલ્પ, સંખ્યા રેખા પર ઓછા ત્રણ ગુણ્યા ત્રણની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? સાચો વિકલ્પ મળશે એ ઋણ દસ અથવા ઓછા દસ. દસમો વિકલ્પ છે પાંચ ભાગ્યા ઓછા એકની કિંમત કોની વચ્ચે આવશે નહીં? સાચો વિકલ્પ છે બી શૂન્ય અને દસની વચ્ચે આવશે નહીં. મિત્રો, પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. તો અહીંયા અગિયારમી નંબરની ખાલી જગ્યા જોઈએ તો ખાલી જગ્યા ભાગ્યા ઓછા દસ બરાબર શૂન્ય. તો શૂન્ય એનો જવાબ આવશે, ખાલી જગ્યામાં જવાબ આવશે શૂન્ય. બારમી ખાલી જગ્યા જોઈએ તો મોટા કૌંસમાં ઓછા આઠ વત્તા ખાલી જગ્યા વત્તા ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા વત્તા મોટા કૌંસમાં ઓછા ત્રણ વત્તા ખાલી જગ્યા બરાબર ત્રણ. તો અહીંયા ચાર ખાલી જગ્યાઓ છે, જેની અંદર પહેલી ખાલી જગ્યામાં આવશે ઓછા ત્રણ, બીજી ખાલી જગ્યામાં આવશે આઠ, બરાબર પછીની ત્રીજા નંબરની ખાલી જગ્યામાં આવશે ઓછા આઠ અને ચોથી એટલે કે છેલ્લી ખાલી જગ્યામાં આવશે આઠ. તેરમી ખાલી જગ્યા અગિયાર ગુણ્યા ઓછા પાંચ બરાબર ઓછા કૌંસમાં અગિયાર સોરી ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા. તો અહીંયા ત્રણ ખાલી જગ્યાઓ છે, એમાં પ્રથમ ખાલી જગ્યામાં આવશે અગિયાર, બીજી ખાલી જગ્યામાં આવશે પાંચ અને છેલ્લી ખાલી જગ્યા એટલે કે ત્રીજી ખાલી જગ્યામાં ઓછા પંચાવન. ચૌદમી ખાલી જગ્યા જોઈએ મિત્રો, તો ઓછા નવ ગુણ્યા વીસ બરાબર ખાલી જગ્યા, જેમાં જવાબ આવશે ઓછા એકસો ને એંસી. નવ ગુણ્યા વીસ કરીએ એટલે નવ દુ અઢાર, એટલે જવાબ મળશે આપણે ઓછા એકસો એંસી. પંદરમી ખાલી જગ્યા ઓછા ત્રેવીસ ગુણ્યા બેતાલીસ બરાબર ઓછા બેતાલીસ ગુણ્યા ખાલી જગ્યા. તો અહીંયા ગુણાકાર માટે ક્રમનો નિયમ લાગુ પડે છે, માટે જવાબ મળશે આપણને ત્રેવીસ. સોળમી ખાલી જગ્યા જોઈએ, ખાલી જગ્યા એ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. તો અહીંયા ગુણાકાર માટે તટસ્થ સંખ્યા તેમાં પણ આપણે પૂર્ણાંક સંખ્યાઓમાંથી લેવાની છે. તો ખાલી જગ્યાનો જવાબ છે એક. એક એ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. સત્તરમી ખાલી જગ્યા જોઈએ મિત્રો, ઓછા પાંચ ગુણ્યા ઓછા છ ગુણ્યા ઓછા સાત બરાબર ખાલી જગ્યા. તો પાંચ, છ અને સાતનો ગુણાકાર કરીશું, જે જવાબ આવે એમાં જાણીએ છીએ કે જો એકી સંખ્યામાં ઋણ હોય તો જવાબ આગળ પણ ઋણ નિશાની આવે છે. એટલે અહીંયા ત્રણ વખત ઋણ નિશાની છે એટલે એકી સંખ્યા મળે છે, માટે જવાબની આગળ આપણે લખીશું ઋણ અને જવાબ મળશે ખાલી જગ્યામાં ઋણ બસો ને દસ. અઢારમી ખાલી જગ્યા ત્રણ ગુણ્યા ઓછા એક ગુણ્યા ઓછા પંદર બરાબર ખાલી જગ્યા. તો અહીંયા ત્રણ, એક અને પંદરનો ગુણાકાર કરીશું. ત્યારબાદ જોઈશું કે ઋણ એકી છે કે બેકી. તો અહીંયા બે વખત આવે છે એટલે ઋણ બેકીમાં મળે છે, માટે ઋણ ઇન્ટુ ઋણ is equal to plus, minus into minus is equal to plus. તો ફક્ત જવાબ આવશે પિસ્તાલીસ. ઓગણીસમી ખાલી જગ્યા જોઈએ તો મોટા કૌંસમાં બાર ગુણ્યા ઓછા સાત મોટો કૌંસ પૂરો ગુણ્યા પાંચ બરાબર ખાલી જગ્યા ગુણ્યા મોટા કૌંસમાં ઓછા સાત ગુણ્યા ખાલી જગ્યા મોટો કૌંસ પૂરો. તો અહીંયા બે ખાલી જગ્યાઓ છે, એમાં પ્રથમ ખાલી જગ્યામાં આવશે બાર અને છેલ્લી ખાલી જગ્યામાં આવશે પાંચ. અહીં ગુણાકાર માટે જૂથનો નિયમ છે, એ જૂથના નિયમને સમજી અને આ ખાલી જગ્યાનો જવાબ મેળવશું. વીસમી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા ગુણ્યા ઓછા એક બરાબર સુડતાલીસ. તો અહીંયા પૂર્ણાંક સંખ્યા માટે તટસ્થ સંખ્યા સાથે કઈ સંખ્યા ગુણવાથી તો ખાલી જગ્યામાં જવાબ મળશે ઋણ સુડતાલીસ અથવા ઓછા સુડતાલીસ ને એક સાથે ગુણવાથી બરાબર જવાબ મળશે ફક્ત સુડતાલીસ. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો. તો આપણે નોટબુક દાખલા ગણીશું અને જવાબ મેળવીશું. દાખલા નંબર છે એકવીસ. પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર માઇનસ બાર થાય અને તેમની વચ્ચે સાત પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો અહીંયા એવી બે સંખ્યાઓ જોઈએ કે જેનો ગુણાકાર ઋણ બાર થવો જોઈએ અને જે બે પૂર્ણાંક સંખ્યાઓ મળે તે બે વચ્ચે સાત આપણે પૂર્ણાંક મેળવવાના છે. તો અહીંયા ઋણ બે અને છનો ગુણાકાર કરીએ તો જવાબ મળશે ઋણ બાર, અથવા બે ગુણ્યા ઋણ છ એટલે કે ઓછા છ લઈએ તો પણ જવાબ મળશે ઓછા બાર. એટલે બે અને છનો વારાફરતી ધન અને ઋણ લઈએ તો જવાબ મળશે ગુણાકાર કરતા ઋણ બાર. અને ઋણ બે અને છ વચ્ચે અથવા ધન બે અને ઋણ છ વચ્ચે સાત પૂર્ણાંક મળે છે. એ સાત પૂર્ણાંક તમે લખી શકો છો.
જેમાં અહીંયા દર્શાવે છે ઋણ બે અને છ વચ્ચેના પૂર્ણાંક ઓછા એક, શૂન્ય, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બાવીસમો દાખલા નંબર જોઈએ તો પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર ઋણ છત્રીસ અને તફાવત પંદર થાય. તો અહીંયા બે સંખ્યા એવી શોધવાની છે કે જેનો ગુણાકાર ઓછા છત્રીસ અને એ બે સંખ્યાઓનો તફાવત એટલે કે બાદબાકી કરીએ તો જવાબ આપણને પંદર થાય. તો પહેલા ગુણાકાર જોઈએ તો ઋણ બાર ગુણ્યા ત્રણ, બાર અને ત્રણનો ગુણાકાર બાર તરી છત્રીસ અને મોટી સંખ્યા આગળની નિશાની એટલે બાર આગળ ઋણ છે એટલે ઓછા છત્રીસ અને એ બંનેની બાદબાકી કરીએ તો ઋણ બાર એટલે કે ઓછા બારમાંથી ત્રણ બાદ કરીએ એટલે કે તફાવત કરીએ તો જવાબ મળશે આપણને પંદર. તો આ રીતે ઓછા બાર અને ત્રણ એ બે એવી પૂર્ણાંક સંખ્યાની જોડ છે જેનો ગુણાકાર કરતા ઋણ છત્રીસ અને તફાવત પંદર થાય છે. દાખલા નંબર ત્રેવીસ. મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં પાંચસો રૂપિયા જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. તો અહીંયા કેટલીક કોષ્ટકમાં વિગતો આપેલી છે જેને ધ્યાનપૂર્વક જોઈશું, જેમાં ચેક નંબર, તારીખ, લેવડ દેવડની વિગત, ચૂકવણું અને જમા કોષ્ટકમાં દર્શાવેલી છે આ વિગતો, અને તેના પરથી આપણે દાખલો ગણીશું. તો અહીં જે ચૂકવણું છે એ આપણે ચૂકવણાનો સરવાળો કરીશું અને જે જમા રકમ આપી છે એમનો સરવાળો કરી અને કુલ રકમમાંથી એમની બાદબાકી કરીશું. તો અહીં નીચે દર્શાવેલું છે. તો આપણી જોડે કુલ પચાસ સોરી પાંચસો રૂપિયા હતા, જેમાંથી ચૂકવણું કર્યું એકસો વીસ અને બસો ચાલીસ રૂપિયા, જેમનો સરવાળો કરીશું અને જમા રકમ છે બસો વત્તા એકસો પચાસ, આ બંનેનો સરવાળો કરી અને ત્યારબાદ જવાબ મળશે પાંચસો ઓછા કૌંસમાં ત્રણસો સાહીઠ ઓછા ત્રણસો પચાસ, ત્રણસો સાહીઠમાંથી ત્રણસો પચાસ બાદ કરતા મળશે આપણે દસ રૂપિયા, જે મૂળ રકમ એટલે કે જમા રકમ પાંચસોમાંથી દસ બાદ કરતા મળશે ચારસો ને નેવું રૂપિયા. તો આપણી પાસે ખાતામાં ચારસો ને નેવું રૂપિયા બાકી રહેશે. ચોવીસમા નંબરનો દાખલો જોઈએ, જેમાં ભૂલ શોધો. રીટાએ ઓછા ચાર વત્તા ડીમાં ડી બરાબર ઓછા છ મૂકીને સાદુરૂપ આપ્યું તો તે જવાબ તો તેને બે જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હોઈ શકે?
તે આપણે શોધવાનું છે. તો અહીં જોઈએ તો ઓછા ચાર વત્તા ડી માં ડી બરાબર ઓછા છ મૂકતા બરાબર ઓછા ચાર વત્તા ઓછા છ બરાબર ઓછા ચાર વત્તા છ. અહીં રીટાએ ઓછા ચાર અને ઓછા છની જગ્યાએ વત્તા છ લઈ અને ભૂલ કરી છે, જેને આપણે અહીંયા લાલ અક્ષરથી દર્શાવી છે. તો ઓછા ચાર વત્તા છ કરતા જવાબ મળે છે બે. અહીં રીટાએ વત્તા છ કૌંસમાં ઓછા છ ને બદલે છ ને ઓછા છ ને બદલે વત્તા છ લઈને ભૂલ કરેલી છે, જે આપણે અહીંયા લાલ અક્ષરથી જોઈ શકીએ છીએ. પચીસમો દાખલો, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. તો રકમ આપી છે આપણને ઓછા પંચ્યાસી ગુણ્યા તેતાલીસ વત્તા તેતાલીસ ગુણ્યા પંદર. તો અહીંયા જોઈએ તો અહીંયા બરાબર તેતાલીસ ગુણ્યા મોટા કૌંસમાં ઓછા પંચ્યાસી વત્તા ઓછા પંદર. તો ઓછા પંચ્યાસી અને ઓછા પંદરનો સરવાળો થતા મોટા કૌંસમાં મળે છે ઓછા સો, એટલે કે બરાબર તેતાલીસ ગુણ્યા મોટા કૌંસમાં ઓછા સો, અને તેતાલીસ અને સોનો ગુણાકાર કરતા જવાબ મળે છે ઓછા તેતાલીસ સો, એટલે કે ચાર હજાર ત્રણસો. દાખલા નંબર છવ્વીસ જોઈએ, જેમાં આપ્યા છે જોડકા જોડો. તો અહીંયા સામસામે સાચા જોડકા જોડીશું, જેમાં જવાબ જોઈએ મિત્રો તો એનો જવાબ આવશે છ નંબર, બીનો જવાબ આવશે ત્રણ નંબર, સીનો જવાબ આવશે પાંચ નંબર, ડીનો જવાબ આવશે સાત નંબર, ઈનો જવાબ આવશે આઠ નંબર, એફનો જવાબ આવશે ચાર નંબર, જીનો જવાબ આવશે બે નંબર, એચનો જવાબ આવશે નવ નંબર અને આઈનો જવાબ મળશે એક નંબર. તે પ્રમાણે સામે સાચા જોડકા નિયમને ધ્યાન રાખી અને જોડીશું. ધ્યાનપૂર્વક જોઈ લેશું મિત્રો. આના માટે તમારે વિરોધી સંખ્યા, સરવાળાની તટસ્થ સંખ્યા, ગુણાકારની તટસ્થ સંખ્યા આવા કેટલાક નિયમો તમારે જાણવા પડશે. તેના વિશે સમજૂતી મેળવી અને જોડકા સરળતાથી જોડી શકશો. દાખલા નંબર સત્યાવીસ, નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુઓ આપેલ છે. સૂત્રનો ઉપયોગ કરી ફેરનહીટને અંશ સેલ્સિયસમાં બે દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા ફેરનહીટને અંશ સેલ્સિયસમાં ફેરવવા માટે સૂત્ર આપેલું છે સી બરાબર પાંચ ભાગ્યા નવ ફેરનહીટ ઓછા બત્રીસ. તો ફેરનહીટની જગ્યાએ અહીંયા જે આપણે ફેરનહીટમાં જે તાપમાન આપેલું છે તે અહીંયા લઈશું અને તે પ્રમાણે આપણે અંશ સેલ્સિયસમાં ફેરવીશું. એક ઉદાહરણ તરીકે આપણે અહીં દાખલો લખેલો છે, સી બરાબર પાંચ ભાગ્યા નવ કૌંસમાં ફેરનહીટ બરાબર સોરી માઇનસ બત્રીસ કૌંસ પૂરો. તો પહેલું હાઇડ્રોજનનું આપણે સમુદ્રની સપાટીએ ઠારણ બિંદુ ફેરનહીટમાં આપેલું છે ઓછા ચારસો પાંત્રીસ, જેને આપણે અંશ સેલ્સિયસમાં ફેરવવા માટે ફેરનહીટની જગ્યાએ આપણે લખીશું ઓછા ચારસો પાંત્રીસ, એટલે કે સૂત્રમાં તેની કિંમત મૂકતા આપણે મળશે બરાબર પાંચ ભાગ્યા નવ કૌંસમાં ઓછા ચારસો પાંત્રીસ ઓછા બત્રીસ, એટલે કે ચારસો પાંત્રીસમાંથી બત્રીસ બાદ કરવાના છે, પરંતુ અહીં ઋણ ચારસો પાંત્રીસ હોવાથી આ બંનેનો સરવાળો થશે, એટલે આપણે જવાબ મળશે બરાબર પાંચ ભાગ્યા નવ કૌંસમાં ઓછા ચારસો ને સડસઠ કૌંસ પૂરો. હવે પાંચ અને ચારસો સડસઠ એટલે કે ઋણ ચારસો સડસઠનો ગુણાકાર કરતા જવાબ મળશે બરાબર કૌંસમાં ઓછા બે હજાર ત્રણસો ને પાંત્રીસ ભાગ્યા નવ, નવ વડે ભાગાકાર કરતા સેલ્સિયસમાં આપણે હાઇડ્રોજનનું ઠારણ બિંદુ મળશે ઋણ બસો ઓગણસાઠ પોઈન્ટ ચુમ્માલીસ. તો અહીંયા જેમ હાઇડ્રોજનનું આપણે સૂત્ર દ્વારા ફેરનહીટમાંથી સેલ્સિયસમાં ફેરવ્યું એવી રીતે ક્રિપ્ટોન, ઓક્સિજન, હિલિયમ અને આર્ગોનને અનુક્રમે આ રીતે દાખલો ગણતા જવાબ મળશે ઋણ એકસો સત્તાવન પોઈન્ટ બાવીસ, ઋણ બસો ત્રેવીસ પોઈન્ટ સિત્યોતેર, ઋણ બસો બોતેર પોઈન્ટ બાવીસ અને ઋણ એકસો નેવ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ અંશ સેલ્સિયસ. દાખલા નંબર અઠ્યાવીસ. ખરા ખોટાની પચાસ પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓ દરેક સાચા જવાબ માટે બે ગુણ અને દરેક ખોટા જવાબ માટે ઓછા બે ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે શૂન્ય ગુણ આપવામાં આવેલ છે. આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મેળવેલ છે. તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતા જણાવો. તો અહીંયા જેવી રીતે આપણે એક્ઝામ આપીએ છીએ ઘણી એવી, તો એમાં નેગેટિવ માર્કિંગ પણ હોય છે. તે રીતે અહીંયા જોઈએ કે સાચા જવાબ માટે અને ખોટા જવાબ કેટલા થયા છે અને પ્રયત્નો કેટલા કર્યા છે. તો કુલ મેળવેલ ગુણ એમને ચોરાણું ભાગ્યા તેમને મળેલ ગુણ એટલે કે વત્તા બે, એટલે આપણે સુડતાલીસ જેટલા એમને પ્રશ્નોના જવાબ આપ્યા હશે. તો સાચા જવાબની શક્યતા જોઈએ તો એક સાચા જવાબ સુડતાલીસ, પ્રયત્ન ન કર્યો હોય તેવા જવાબ ત્રણ હોઈ શકે. એ જ રીતે બીજી શક્યતા છે, સાચા જવાબ માટે અડતાલીસ, પ્રયત્ન ન કર્યો હોય તેવા જવાબ એક અને ખોટો જવાબ એક. આ રીતે બે શક્યતાઓ મળે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, જો સ્ટારની ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ સ્ટાર બી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી હોય તો દાખલા બે આપેલા છે એના માટે એક ઓછા ત્રણ સ્ટાર ઓછા પાંચ અને બીજો છે ઓછા છ સ્ટાર બે શોધો. તો અહીંયા પ્રયત્ન કરવા માટે એક દાખલો આપ્યો છે અને બીજો દાખલો તમારે જાતે ગણવાનો રહેશે. તો સૂત્ર પ્રમાણે આપણે જોઈએ તો ઋણ ત્રણ સ્ટાર ઋણ પાંચ બરાબર ઋણ ત્રણ ગુણ્યા પાંચ ઋણ પાંચ વત્તા મોટા કૌંસમાં ઋણ ત્રણ ગુણ્યા ઋણ ત્રણ વત્તા ઋણ પાંચ ગુણ્યા ઋણ પાંચ મોટો કૌંસ પૂરો. ત્રણ અને પાંચનો ગુણાકાર થશે અને બંને વખત ઋણ ઋણ હોવાથી સંખ્યા ધન બનશે, એટલે કે ત્રણ પંચા પંદર બરાબર પંદર વત્તા કૌંસમાં ત્રણ તેરી નવ વત્તા પાંચે પાંચે પચીસ. જવાબ મળશે પંદર વત્તા કૌંસમાં નવ વત્તા પચીસ. નવ અને પચીસનો સરવાળો કરતા ચોત્રીસ મળશે, બરાબર પંદર વત્તા ચોત્રીસ અને પંદર અને ચોત્રીસનો સરવાળો મળશે આપણને ઓગણપચાસ. તો ઓગણત્રીસમાંના પ્રથમ દાખલા માટે જવાબ આવશે ઓગણપચાસ અને બીજો દાખલો છે ઋણ છ સ્ટાર બે. આ જાતે આપણે મહાવરો કરી પ્રયત્ન કરીશું. દાખલા નંબર ત્રીસ, એક બહુમાળી મકાનમાં ભોયતળિયા મકાનમાં ભોયતળિયાથી ઉપર પચીસ માળ છે. દરેક માળની ઊંચાઈ પાંચ મીટર છે. ભોયતળિયાની નીચે ત્રણ માળ છે, તે દરેક માળની ઊંચાઈ પાંચ મીટર છે. આ બહુમાળી મકાનની લિફ્ટ એક મીટર પ્રતિ સેકન્ડના દરથી આગળ વધે છે, એટલે કે એક મીટર અંતર કાપવા માટે તેને એક સેકન્ડનો સમય લાગે છે. એક વ્યક્તિ ભોયતળિયાથી પચાસ મીટરના સ્થાનેથી લિફ્ટમાં નીચે ઉતરે છે, તો ભોયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો અહીંયા દાખલાને ધ્યાનપૂર્વક સમજીશું.
તો જોઈએ, લિફ્ટના ભોયતળિયાથી પચાસ મીટરની ઊંચાઈએ હાલ તે વ્યક્તિ છે, એટલે પચાસ મીટરની ઊંચાઈએ જોઈએ તો લગભગ એ દસમા માળે છે અને દસમા માળથી એ ભોયતળિયે અને ભોયતળિયાથી નીચેના બીજા માળ સુધી જવાનું અંતર જોઈએ તો લિફ્ટને ભોયતળિયાથી બીજા માળ નીચે પહોંચે તો બે ગુણ્યા પાંચ એટલે કે પાંચ મીટર એક માળની ઊંચાઈ છે અને બીજા માળે ભોયતળિયાથી નીચે જવાનું છે એટલે પાંચ દુ દસ મીટર નીચે જવાનું છે. આ હાલ લિફ્ટ પચાસમાં માળે છે, આ સોરી પચાસ મીટર ઊંચે છે અને બીજા ભોયતળિયાથી નીચે દસ મીટર જવાનું છે, એટલે કુલ અંતર બરાબર પચાસ વત્તા દસ બરાબર સાઠ મીટર લિફ્ટને અંતર કાપવાનું છે. માટે લિફ્ટને આ અંતર કાપવા માટે લાગતો સમય બરાબર સાઠ મીટર ભાગ્યા એક મીટર પ્રતિ સેકન્ડ. તો જવાબ મળશે આપણને સાઠ સેકન્ડ અથવા એક મિનિટ. એટલે કે લિફ્ટને આટલું અંતર કાપતા કાપવા માટે સાઠ સેકન્ડ અથવા એક મિનિટ જેટલો સમય લાગશે. ત્યાં ત્યારબાદ ફરી પાછા કેટલાક વિકલ્પો અને ખાલી જગ્યાઓ જોઈએ મિત્રો. એકત્રીસમો નંબર વિકલ્પ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો વિકલ્પોમાંથી સાચું છે બી, ઓછા ચાર લેસ ધેન ઓછા બે. બત્રીસમો વિકલ્પ જોઈએ મિત્રો, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી શું વ્યાખ્યાયિત નથી? તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યાના નીચે એટલે કે છેદના ભાગે શૂન્ય હોય તો તે વ્યાખ્યાયિત થઈ શકતું નથી, એટલે જવાબ છે ડી, એ ભાગ્યા શૂન્ય. તેત્રીસમો વિકલ્પ, નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓ માટે સાચો નથી? તો સાચો વિકલ્પ છે ડી, ત્રણ ઓછા કૌંસમાં પાંચ ઓછા બે બરાબર કૌંસમાં ત્રણ ઓછા પાંચ ઓછા ત્રણ કૌંસમાં ઓછા બે. ચોત્રીસમો વિકલ્પ, ચોત્રીસમો દાખલો છે મિત્રો, જે આપણે જાતે ગણવા પ્રયત્ન કરીશું. પાંત્રીસમો દાખલો, ખાલી જગ્યા છે, ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર ઓછા વીસ. તો અહીંયા જવાબ આપણે જુદા જુદા પણ આવી શકે છે, જેમાં અહીંયા એક જવાબ લખ્યો છે ચાર ગુણ્યા ઓછા પાંચ બરાબર વીસ. અહીંયા ખાલી જગ્યામાં ચાર અને ઓછા પાંચ છે, જેની જગ્યાએ તમે જાતે પ્રયત્ન કરી અને બીજા અન્ય જવાબ પણ અહીંયા લખી શકો છો, જેનો આપણે ગુણાકાર કરવાથી ઋણ વીસ મળી શકે છે. આવી ઘણી વિવિધ ખાલી જગ્યાઓ આપણે જવાબ તરીકે લઈ શકીએ છીએ. મિત્રો, આ વીડિયો તમે સંપૂર્ણ જોયો હશે, આ વીડિયો તમને પસંદ પણ આવ્યો હશે તો તમારા મિત્રોના ગ્રુપમાં શેર કરશો, લાઈક કરશો અને હા, હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો મિત્રો. Thank you.